અરે રે રાજપરામો રાજી થનારી અર્જુન ભુવા એ પીજમાં એ પરાજી બનનારી. અરે રે વિપુલ ભુવા, ઘનશ્યામ ભુવા, ધવલ ભુવા, એ મારી સતીશ ભુવાને નોના નોણપણમાં બાળા બાળપણમાં મળનારી. અરે રે રાજુ તારા સ્ટીરિંગ બેહે તો તારી ખોડીયાર બેહેલ્યા. અરે રે રાજુ ગમે તેટલા ઉજાગરા કરો, ગમે તેવી એ બાધાઓ રાખો, પણ માતાના નામની જાગરણ કરજો લ્યા. અરે રે નોના નોણપણની બાળા બાળપણની એ સુનિલ સોલંકીને દર્શન આલનારી મારી ખોડીયાર આવો. અરે રે રાજુ આઈ આઈ આપણી ખોડીયાર આઈ લ્યા. અરે રે આવજે આવજે એ રાતના એ 4 વાગે મળનારી, પરોઢના 4 વાગે ખંભાતના બસ સ્ટેન્ડે મળનારી મારી ખોડીયાર ઉતરી પડજે ખમા તમનમાં. આ ખોડીયાર, આ ખોડીયાર, આ ખોડીયાર, આ ખોડીયાર. હા મારા અર્જુન ભુવા, હા મારા અર્જુન ભુવા, હા મારા અર્જુન ભુવા, હા મારા અર્જુન ભુવા. આ ખોડીયાર, આ ખોડીયાર, આ ખોડીયાર, આ ખોડીયાર. અને આ જાદવોની વસ્તી બેઠી હોય, વસ્તી બેઠી હોય, અને વિપુલ ભુવા, અને વિપુલ ભુવા, અને વિપુલ ભુવા, આ મારી નખ જેટલી છેટી ના પડે, છેટી ના પડે એવી મારી ચોખ્ખી મારી ખોડીયાર આવી હોય, ખોડીયાર આવી હોય, ખોડીયાર આવી હોય. અને જાદવો, અને જાદવો મારી ખોડીયાર મને ગવડાવે છે ને હું ગઉં છું કેવું ખબર? હે ખોટું ના કરશો કોઈ, ખોટાની ખોડલ નહીં. હા વિપુલ, હા વિપુલ, હા વિપુલ. હે વિશાલ જાદવો ના ઓંગણે મારી ખોડીયાર આઈ ભાઈ, ભાઈ.
એ ના કરશો ખોટું, ના કરશો કોઈ ખોટાની ખોડલ. મોજા પહેરી લે, મોજા પહેરી લે, મોજા પહેરી લે. હે મારા રાલજ રૂડા ગોમે ખોડીયાર રમે ભાઈ, રમે ભાઈ, રમે ભાઈ. હે રાજુ ખોટું ના કરશો કોઈ ખોટાની તારી ખોડીયાર નહીં, ખોડીયાર નહીં, ખોડીયાર નહીં, ખોડીયાર નહીં. હે કાઢી રે કોયલડી લ્યા કિયારે ગોમ બોલી રે. એ કાઢી રે કોયલડી લ્યા અલ્પેશ ઢોલીના કાંઠે બોલી રે. એ ચરોતર ગોમનું મોહની સાઉન્ડ લ્યા કલમસર ગોમથી બોલાયું મેં. એ રવિ રાવલ મારો અલ્પેશ ઢોલી મારો દેવને પેડમાં બોલાયો રે. એ ખમા, એ ખમા, એ ખમા, ખમા તનમાં આડો દેખાય ને તું પાડું તો તું માતા ના કહેવાય. અરે રે નો ના નોનપણ ના કાંઠે તું ધૂની રહેલી છે. અરે રે બોલું તો સતના વેણ બોલજે, મારી જગતમાં એકલો પડી ગયો છું, ગયો છું. અરે રે ઘનશ્યામ ભુવા ધવલ ભુવા ને મારા સંજય જેવી ભાઈબંધી આલી છે, આલી છે. અરે રે મારો અશરફ જેવો રાજા આલ્યો છે, આલ્યો છે. દુનિયામાં કોઈ દાડો કોઈની હોમું નમતી આલી નહીં ને આલવા દેતી નહીં, દેતી નહીં. અરે રે રાજુ આઈ આઈ તારી ખોડીયાર આઈ લ્યા, આઈ લ્યા. એ તો મને સમજણ પડે છે ને તને સમજણ પડે છે, સમજણ પડે છે. અરે રે બાકી જોનારા તો એવું કહેવાના કે નાનું છોકરું ધૂનીને જતું રહ્યું એટલે કાલ હવાર પડી જવાની, કાલ હવાર પડે ને બજારમાં આપણા નોમના એકા ચાલેલ્યા, એકા ચાલેલ્યા. અરે રે તારે ખબર પડે કે રાજુની માતા સોલંકીના વારે ચડી હતી, વારે ચડી હતી. આવજે આવજે અર્જુન ભુવાના કાંઠે રમનારી મારી ખોડીયાર, ઘડીક બે ઘડી વાર માલણ મારજે, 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 મારજે.
એ ખોડીયાર, એ ખોડીયાર, એ ખોડીયાર, એ ખોડીયાર, એ નોઘણ ને જવારી મારી, નોઘણ ને જવારી, ઓ મારી ખોડીયાર, નોઘણ ને જવારી મારી. એ નોઘણ વારે ચડી માં, નોઘણ વારે ચડી, ઓ મારી ખોડીયાર, નોઘણ વારે ચડી. એ ખમા.